વીઘે અંદાજિત મૂકો તો સાતસોથી આઠસો મણ ઉત્પાદન અમે દર સાલ લઈ જ લઈએ છીએ.
મહેસાણા જિલ્લાનું વરવાડા ગામ, જ્યાં આગળ ભીંડાની ખેતી સર્વોપરી છે. અહીંના પ્રગતિશીલ ખેડૂત અભિષેકભાઈ છેલ્લા ઘણા વર્ષોથી ભીંડાની ખેતીથી સારી આવક મેળવી રહ્યા છે. જાણીએ.
પટેલ અભિષેક પ્રહલાદભાઈ પટેલ, વરવાડા ગામ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
ભાઈ, તમે આ ભીંડાનું વાવેતર કેટલા સમયથી કરો છો અને કેટલા વીઘામાં?
લગભગ જો હું પાંચ છ વર્ષથી કરું છું અને મારા ફાધરના ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, બરોબર? એટલે ત્રીસ પાંત્રીસ વર્ષથી ભીંડાના વાવેતર સાથે સંકળાયેલા છીએ.
તમે અભ્યાસ શું કરો?
હું અભ્યાસ બીઆરએસ પ્રોફેસર છું.
હાલ પોતાની ઉંમર કેટલી?
હાલ મારી પાંત્રીસ વર્ષ.
તો આપણે ભીંડાનું વાવેતર છે એ તમે હાલ કેટલા વીઘામાં કરો?
ત્રણ વીઘા મિનિમમ મારા દર સાલ હોય છે.
બરાબર. એ મતલબ કઈ રીતના વાવેતર કરતા હોય છે?
એમાં વાવેતરમાં બેન, આ જે ભીંડાનું વાવેતર ખરું ને, એ બાર મહિનાથી એની જમીનની તૈયારી ઉપર હોય. બાર મહિનાથી આ જમીનને તૈયાર કરવામાં આવે ભીંડાના વાવેતર માટે. મતલબ ચોમાસામાં જે વરસાદ પડે ને એના પછી દિવાળીનો જે બીજા મહિનાનો જે પિરિયડ કરો ને, ઓક્ટોબરથી ફેબ્રુઆરીનો, એમાં એની તૈયારી થાય, ખેડો થાય, બરોબર? પછી તૈયારી થાય, છેલ્લે ચાસ પાડવાનો આવે એટલે એમાં ફર્ટિલાઇઝર જે કંઈ આપવું હોય એ ફર્ટિલાઇઝર આપી અને એને ચાસ પાડવામાં આવે. ચાસ પાડીને સીધું એને બિયા રોપવામાં આવે, બિયારણ આવવાનું ભીંડાનું.
આપણે ભીંડાની વાત કરીએ તો એમાં ખાસ શું ધ્યાન રાખવાનું?
ખાસ તો ધ્યાન આમાં તો જુઓ, પહેલી તો ખેતરની તમારી પૂર્વ તૈયારી એકદમ સુપરહિટ હોય ને તો તમારે કંઈ જોવાનું ના હોય, બરોબર? જો ખેતરની તૈયારી ના હોય પૂરતી તો તમારે પછી એને તકલીફ ઊભી થાય પાકનું. કોઈ બી કોઈ બી પાક વાવો, ભીંડો વાવો કે ચાહે કોઈ બી પાક વાવો, એની પૂર્વ તૈયારીઓ તમારી મજબૂત હોવી જોઈએ. વીઘે અંદાજિત મૂકો તો સાતસોથી આઠસો મણ ઉત્પાદન અમે દર સાલ લઈ જ લઈએ છીએ. ઊંચા ભાવમાં માર્કેટ વેલ્યુએશન એ ટાઈપની રહે કે જે વખત શરૂઆતના વારા આવે ને, ધારો કે ગામમાં શરૂઆત થઈ હોય વીણાટની, એ વખત ઓછામાં ઓછા સાતસોથી આઠસો નવસો સુધીનો માર્કેટ હોય. અત્યારે બધા ગામમાં ચાલુ થઈ ગયા ભીંડા, એટલે થોડું માર્કેટ વેલ્યુએશન નીચું આવ્યું. કોઈ એવા ખેતરના ટાલા એવા હશે કે જે જતા રહેશે, બરોબર? તો પછી પાછું હજી મહિના ચેડવાનું માર્કેટ વેલ્યુએશન ફરીથી છસો સાતસો સુધી જવાની સંભાવના પૂરેપૂરી. ગરમી ગરમી અને વરસાદ આધારિત પર આનું માર્કેટ વેલ્યુએશન આવે. જે ખર્ચ આમ તો જો હું મારે ગણિત મેલું ને તો મારામાં ખાલી ખેડનો ખર્ચ વધારે થાય અને એક બિયારણનો ખર્ચ, બાકી તો કોઈ ખર્ચ અમારામાં પડતો નથી. જો ખર્ચમાં ઉત્પાદનમાં સો ટકાના લેવલમાં ખર્ચ તમારો પાંત્રીસથી ચાલીસ ટકા ખર્ચ નીકળી જાય, કારણ કે આમાં ખર્ચમાં લેબર ચાર્જ અમારો બહુ મૂકો પડે.
બરાબર. એના સામે ઉત્પાદન શું મળે તમને?
ઉત્પાદનમાં તો સાતસો આઠસો મણ ઉત્પાદન મળે ને, એમાં જો હું તમને market value, average market valuation આધારે અમારા વીઘો લગભગ દોઢથી પૂણા બે લાખ સુધીનો થાય. હા, રોગચાળો થોડો ઘણો ઈયળ અને મોલો મચ્છીનો રોગચાળો રહે.
બરાબર. ત્યારે શું ટ્રીટમેન્ટ આપતા હોય?
હા, એટલે એની જે મેડિસિન આવે એની છંટકાવ અમે કરી દઈએ. લગભગ ગણો દસથી પંદર દિવસની અંદર છંટકાવ દેખાય રોગ તો કરી નાખીએ, નકર પછી ચાલુ રાખની. રોગની જો કાળજીની ટ્રીટમેન્ટ લેવા ના આવે તો ઉત્પાદનને ઘટે અને એનું છોડનો જે ગ્રોથ કરો ને એ પણ ઘટી જાય.
પટેલ અભિષેકભાઈ ત્રણ વીઘાની ભીંડાની ખેતીમાંથી દર વર્ષે એક વીઘામાંથી દોઢ લાખથી વધારેની આવક મેળવી રહ્યા છે, જેમાં ત્રણ વીઘામાંથી તેઓ ત્રણ લાખથી વધારેની આવક મેળવે છે. Rinku Thakor, news eighteen, Mehsana.